આજે આપણે બનાવીશું નાસ્તા માટે વારંવાર બનાવીએ છીએ પરંતુ નવા સ્વાદમાં અને પાપડના લોટનો નાસ્તો એટલે કે ખીચું પણ તમે કહી શકો છો, પરંતુ એક નવો સ્વાદ અને એક નવી રેસીપી ખૂબ જ ટેસ્ટી અને ઝટપટ બની જશે. આ રીતે જો તમે એકવાર બનાવશો તો વારંવાર તમે બનાવશો તેની હું તમને ખાતરી આપું છું અને તમને 100% આ રેસીપી તમને જરૂરથી ગમશે. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસીપીઓ તમને ગમતી હોય, તેનું હજુ સુધી તમે સબસ્ક્રાઈબ કર્યું ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન છે તેને પ્રેસ કરજો, એટલે તમને નવી નવી રેસીપીઓ તમારી સાથે પહેલાં તમને મળશે. સૌ પ્રથમ તો ખીચું બનાવવા આપણે ચોખાનો લોટ લઈશું. અહીં મેં તમને માપ બતાવ્યું છે કે કમ્પ્લેટ 1 કપ જેટલો મેં ચોખાનો લોટ લીધો છે. આમ તો ખીચું બનાવવા માટે કૃષ્ણ કમોદ રાઈસ આવે છે, તે ખૂબ જ સારા અને ટેસ્ટી પાપડ બને છે અને ખીચું પણ સારું બને છે. પરંતુ તમે કોઈ પણ જાતના ચોખા હોય તેનો પણ લોટ લઈ શકો છો. હવે અહીં 1 કપ આપણે ચોખાનો લોટ લીધો છે તો સામે 2 કપ જેટલો આપણે પાણી લઈશું. પરંતુ હા ફ્રેન્ડ્સ, જો તમારે ચોખાની અલગ અલગ જાત હોય કે ચોખા નવા હોય કે જૂના હોય તે તમારે એના ઉપરથી જ તમારે પાણી નાખવાનું રહેશે, કારણ કે જૂના ચોખાનો જો લોટ હોય છે તેમાં વધારે પાણી જતું હોય છે અને નવા ચોખાનો જે લોટ હોય છે તેમાં પાણી ઓછું જતું હોય છે. એટલે આમાં અલગ અલગ ચોખા પ્રમાણે પાણી જતું હોય છે. તો અહીં મેં 1 કપ ચોખાના લોટની સામે મેં 2 કપ પાણી લીધું છે. હા, જો કદાચ વધઘટ પાણી હોય તો તમે પાછળથી વધઘટ પાણી કરી શકો છો. તો અહીં આપણે 2 કપ પાણી એડ કરી દીધું છે. અને હા ફ્રેન્ડ્સ, જ્યારે તમે ખીચું બનાવો ત્યારે તમે થોડું જાડા તળિયાવાળું વાસણ લેવું. તો અહીં મેં કઢાઈ લીધી છે, તે જાડા તળિયાવાળી મેં લીધી છે. હવે આપણે ખીચું બનાવીશું, એક નવી રીતથી આપણે બનાવીશું. તો પાણી ગરમ કરવા મૂકી દીધું છે. સૌપ્રથમ તો સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો સંચર પાવડર એડ કરીશું અને સાથે નાની ચમચી એટલે કે ટીસ્પૂન કરતાં પણ અડધી ચમચી જેટલું આપણે પાપડનો ખારો આપણે એડ કરીશું. અને હા ફ્રેન્ડ્સ, પાપડના ખારાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો પાપડનો ખારો થોડો નાખવાનો. અને અહીં મેં લીલા મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ મેં રેડી કરી છે. લીલા મરચાં અહીં તીખા હોય તો વધારે સારું રહેશે. તીખા મરચાંથી સ્વાદ સારો આવે છે. અને અહીં ફ્લેવર માટે મેં સૂકું એટલે કે આપણે જે લસણની કળી છે તેને મેં ક્રશ કરી દીધી છે. અહીં તમે લીલું લસણ પણ અહીં અત્યારે મળે છે, તો લીલું લસણ પણ તમે નાનું નાનું ચોપ કરીને તમે એડ કરી શકો છો.
લીલા લસણનું ખીચું પણ એટલું જ બેસ્ટ લાગે છે. સાથે મેં અહીં 1 ચમચી ભરીને તલ એડ કર્યા છે અને અડધી ચમચી જેટલું મેં જીરું એડ કર્યું છે. અને અહીં મેં લીલા ધાણા એટલે કોથમીર એક નાનો કપ જેટલું મેં સમારીને એડ કર્યા છે. આમાં તમે લીલો મસાલો જેટલો નાખશો એટલું ખીચું વધારે ટેસ્ટી અને પાવરફુલ લાગશે. તો હવે આ જે મિશ્રણ છે તેને આપણે બરાબર 3થી 4 મિનિટ જેટલું હાઈ ફ્લેમ ઉપર ઉકળવા દઈશું. અને તમે જોઈ શકો છો 3 મિનિટ થઈ ગઈ છે અને બરાબર ઉકળી ગયું છે અને ફ્લેવર બધો જ પાણીમાં આવી ગયો છે. તો અહીં આપણે 1 કપ જેટલો જે ચોખાનો લોટ કાઢ્યો હતો તે થોડો થોડો નાખતા જઈશું અને વેલણની મદદથી ફેરવતા રહીશું અને ગેસ મેં અહીં બંધ કરી દીધો છે. ધીમે ધીમે લમ્સ ન પડે તે રીતે આપણે ફેરવતા અને મિક્સ કરતા રહીશું. અહીં મારે પાણીનું અને લોટનું પ્રમાણ કમ્પ્લીટ માપસર છે. તો ફ્રેન્ડ્સ, તમારે અહીં માપનું થોડું વધારે ધ્યાન રાખવાનું. જો પાણી વધારે પડી ગયું હોય તો તમારે લોટનું થોડું પ્રમાણ વધારે કમ્પ્લીટ હવે હું હાથમાં લઈ શકું છું. તો અહીં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું.
ઢોકળાના કુકરમાં
પાણી મેં 1 લીટર જેટલું લીધું છે અને પાણી ગરમ થઈ ગયું છે. ઉપર કાણાવાળું જે ઢાંકણું છે તે મેં મૂક્યું છે અને હવે હાથમાં થોડું થોડું ખીચું લઈને આવી રીતે બંને હાથથી પ્રેસ કરીને આવો એક લાંબો શેપ આપીને, શંકુ આકારનો શેપ આપીને આપણે બાફવાના છે. તમે કોઈ પણ શેપમાં તમે આપીને પણ બાફી શકો છો. તો આવી રીતે આપણે જો મુઠિયા બનાવીએ છીએ ને, બસ તે પ્રકારનું જ આપણા હાથમાં આવી રીતે ખીચું લઈને બાફવા મૂકવાનું છે. અને બાફતી વખતે હાઈ ફ્લેમ રાખવાનું છે અને 5થી 7 જ મિનિટમાં આ ખીચું રેડી થઈ જશે. અને હા ફ્રેન્ડ્સ, આ ખીચું કોઈ તમારે મહેમાન આવવાના હોય ત્યારે પણ તમે પ્રીમિક્સર એટલે કે કાચું ખીચું બનાવીને તમે રાખો અને જ્યારે જ્યારે ગરમ ગરમ સર્વ કરવાનું હોય ત્યારે તમે બાફીને અને ગરમ ગરમ સર્વ કરી શકો છો. તો આનો ગરમ ગરમ ખીચુંનો પણ તમે લાવો લઈ શકો છો. પહેલાં આપણે ખીચું બનાવતા હતા તો ઠંડુ થઈ જતું હતું, તો આપણને ભાવતું ન હતું, પરંતુ આ રીતનું જો તમે ખીચું બનાવશો તો તમે તેનો ગરમ ગરમ સ્વાદ લઈ શકશો. તો આમ મેં બધા જ જે લોટનું આપણે બાફ્યું હતું તે આમ બધા જ મેં એના મુઠિયા બનાવી દીધા છે અને આપણે હાઈ ફ્લેમ ઉપર આપણે 5થી 10 મિનિટની અંદર આપણે બફાવા દઈશું.
તો 7 મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે ચેક કરીશું. મેં ગેસ ઓફ કરી દીધો છે, કારણ કે મને ખબર છે મેં પહેલાં પણ આવી રીતે ખીચું બનાવ્યું હતું. તો ચક્કાની મદદથી મેં જોયું તો ચક્કુ એકદમ ક્લીન નીકળે છે. તમે ટૂથપીકની પણ મદદથી તમે જોઈ શકો છો. તો એકદમ ક્લીન થઈ ગયું છે. તો હું હવે ઉતારી લઈશ અને રૂમ ટેમ્પરેચર પર આવશે પછી આપણે આ ખીચુના જે મુઠિયા બનાવ્યા છે તે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો ઠંડા થઈ ગયા છે અને જે ખીચુના આપણે જે મુઠિયા બનાવ્યા હતા તે મેં બહાર કાઢી લીધા છે. અને આપણે જે મુઠિયાનો આપણે શેપ કાપીએ છીએ, કદાચ તમને ખ્યાલ હશે અને જો તમારે ખ્યાલ ન હોય તો હું જે રીતે કટ કે નહીં, તો પ્લીઝ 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 કોઈ પણ જે પણ વ્યૂઅર્સ છે ગુજરાતી ભાઈ બહેનો, તો પ્લીઝ મારી રેસીપી જોતા હોય તો પ્લીઝ કમેન્ટ કરો, લાઇક કરો અને શેર કરો. બાય.